રાજ્યમાં ચાલતી પ્રી સ્કૂલને લઈને રાજ્ય સરકાર દ્વારા જે નિયમો લાગુ કરવામાં આવ્યા છે તે નિયમોને કેટલીક વિસંગતતાઓ બાબતે ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા સુરતમાં વિરોધ નોંધવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા પ્રી સ્કૂલ નોંધણીને લઈને જે નિયમો કડક કરવામાં આવ્યા છે તે નિયમોના કેટલીક વિસંગતતાઓ હોવાને લઈને ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા જે નિયમ ઘટાડવામાં આવ્યા છે તેમાં જે જગ્યા પર પ્રી સ્કૂલ ચાલુ કરવાની હોય તે જગ્યાની બીયુ પરમિશન ફરજિયાત કરવામાં આવી છે. આ ઉપરાંત જે જગ્યા પર આ પ્રી સ્કૂલ ચાલતી હોય તેનો 15 વર્ષનો ભાડા કરાર ફરજિયાત કરવામાં આવ્યો છે. આ નિયમોમાં ફેરફાર કરવામાં આવે તેવી રજૂઆત પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા કરવામાં આવી રહી છે અને તેને જ લઈને મોટી સંખ્યામાં પ્રી સ્કૂલના સંચાલકો સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર તેમજ શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું હતું કે બીયુ પરમિશનની જગ્યા પર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટના આધારે પ્રી સ્કૂલની માન્યતા આપવામાં આવે. તે ઉપરાંત 15 વર્ષના રજિસ્ટર ભાડા કરારના બદલે 11 મહિનાનો ભાડા કરારથી પ્રી સ્કૂલને મંજૂરી આપવામાં આવે તો સંચાલકોને મુશ્કેલી ન પડે. આ ઉપરાંત ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની કે પછી સહકારી મંડળીની સાથે સાથે પ્રોપરેટરથી ભાગીદારીનો ઓપ્શન પણ પ્રી સ્કૂલની નોંધણી માટે આપવામાં આવે તેવી રજૂઆત સુરતના પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ નિધિ સિંહ છે. આજે અમે અહીંયા જિલ્લા અધિકારીની કચેરીમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020માં જે અમને નડતરરૂપ થઈ શકે છે કે જે પ્રશ્નો અમારાથી અશક્ય છે સોલ્વ કરવા, તેની માટે રજૂઆત કરવા માટે, અપીલ કરવા માટે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
જેમાં બીયુ સર્ટિફિકેટ છે, 15 વર્ષનો ભાડા કરાર છે અને એમાં અમને લોકોને સરકારની સાથે જ છીએ, પણ થોડા મુદ્દાઓ અમને હળવા કરી આપે. અને એમાં એવું છે કે બીયુ સર્ટિફિકેટ છે તો એમાં અમને કોમર્શિયલ બીયુ, રેસિડેન્શિયલ બીયુ કે શૈક્ષણિક બીયુ કોઈ બી ચલાવે અને બીયુ ના મળે તો અમારું સ્ટ્રક્ચર સર્ટિફિકેટ સરકારશ્રી ચલાવે, એના માટે અમારી માંગણી છે. અને અમારી બધી જ જે લેડીઝ છે, જે અત્યારે પ્રિસ્કૂલ ચલાવે છે, એ રેન્ટના બિલ્ડિંગમાં ચલાવે છે, જેના કોઈ બી ઓનર છે એ 15 વર્ષનો ભાડા કરાર કરવા માટે અત્યારે તૈયાર નથી. તો 11 વર્ષના ભાડા કરાર પર અમને 11માં, હા, 11 મહિનાનો ભાડા કરાર કરી અને અમને આ ચલાવે એવી અમારી માંગ છે.
Bureau report, S24 news, Surat.